નમસ્કાર મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આહિર દર્પણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા સેવાભાવી ડોક્ટરની કે જેણે વર્ષો સુધી ગવર્મેન્ટ હોસ્પિટલમાં પોતાની સેવા આપ્યા બાદ હવે તેઓ ઉપલેટા મુકામે સદભાવના મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે અને એ ઉદ્ઘાટન તારીખ 12/12/2025ના રોજ થવાનું છે. ત્યારે આપણે એ હોસ્પિટલ અને ડૉક્ટર સાહેબ સાથે મુલાકાત કરી આ હોસ્પિટલની શું વિશેષતા છે, અહીં ડૉક્ટર સાહેબ એટલે કે ડૉક્ટર બાબરીયા સાહેબ અનેક સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા છે, ત્યારે અહીં તેઓ સીધી જ એવા જરૂરિયાતમંદ ગરીબ દર્દોને સીધી જ સેવા પૂરી પાડશે એવી આપણે બાબરીયા સાહેબે ખાતરી પણ આપી છે. અને આ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ મારા ખ્યાલ પ્રમાણે આજુબાજુ એવા ઉપલેટા વિસ્તારમાં ક્યાંય નથી, જેથી એવા પેશન્ટને રાજકોટ, જુનાગઢ કે કોઈ અન્ય સ્થળે જતા પહેલા કે જવાની જરૂર જ નહીં પડે એવી અગત્ય સારવાર આ હોસ્પિટલમાં થવાની છે. અનુભવી ડૉક્ટરોની ટીમ છે. ડૉક્ટર બાબરીયા સાહેબ પોતે ખૂબ અનુભવી છે, માયાળુ, પ્રેમાળુ અને સીધા સાદા સરળ વ્યક્તિત્વ ધરાવે છે અને ખાસ તો એનું વ્યક્તિત્વ સેવાભાવી છે. એટલે આ હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ એટલે કે સદભાવના હોસ્પિટલ અહીં ઉપલેટાના અને ઉપલેટાની આજુબાજુના દર્દીઓ માટે એક ખરેખર આરોગ્ય મંદિર બની રહે છે એવી આપણે શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ. તો મિત્રો, આવો હવે આ હોસ્પિટલમાં તમે જે પાછળ નિહાળી રહ્યા છો તેમાં હજુ થોડું ઘણું કામ બાકી છે, પણ એ 12/12/2025 પહેલા કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, આવો આપણે સીધી ડૉક્ટર બાબરીયા સાહેબ સાથે જ વાત કરીએ.
મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે, આપણી આ Ahir Darpan ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક ખૂબ જ શુભ પ્રસંગે ડૉક્ટર બાબરીયા સાહેબ સાથે વાત કરવા માટે ઉપસ્થિત છીએ. વર્ષો સુધી સરકારી હોસ્પિટલમાં પોતાની શ્રેષ્ઠ સેવાઓ આપ્યા બાદ ડૉક્ટર બાબરીયા સાહેબ હવે પોતાની આધુનિક સદભાવના મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આજે તેમની આ નવી પહેલ અને સ્વપ્ન સમાન હોસ્પિટલ વિશે જાણીએ. ડૉક્ટર સાહેબ, આપનું સ્વાગત છે. બાબરીયા સાહેબ, સૌ પ્રથમ આપને નવી હોસ્પિટલના ઉદ્ઘાટન માટે ખૂબ ખૂબ અભિનંદન.
હવે તમે જે આ હોસ્પિટલ શરૂ કરવાનો નિર્ણય લીધો છે એની પાછળ કયો વિચાર અને પ્રેરણા શું હતી?
નવી હોસ્પિટલ ચાલુ કરવા પાછળનો પ્રેરણા અને વિચાર સેવા કરવાનો છે. હું ઘણી બધી સામાજિક સેવા સાથે જોડાયેલો છું. માનવ સેવા ટ્રસ્ટ, જીવ સાર્થક ગ્રુપ, ગિરનારી મંડળ, એમાં ઘણા દર્દીઓ હેરાન થતા હોય, એટલે અમે એક 60 બેડની મલ્ટી સ્પેશિયાલિસ્ટ કે જ્યાં બધી સગવડ હોય, બાળરોગ, લેબોરેટરી, ફાર્માસિસ્ટ, એક્સરે, બધી અદ્યતન હોસ્પિટલ બનાવવા માગીએ છીએ કે ત્યાં દર્દી આવે તો રડતો રડતો આવે અને હસતો હસતો જાય, એ વિચાર ઉપર અમે ચાલુ કરવા માગીએ છીએ.
તમારી નવી હોસ્પિટલમાં દર્દીઓ માટે કઈ કઈ અદ્યતન સગવડો ઉપલબ્ધ છે? કયા ખાસ વિભાગો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે?
અમારી સદભાવના મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં જનરલ મેડિસિન વિભાગ, જેમાં અદ્યતન આઈસીયુ હશે, એક્સરે આઈસીયુ, પછી જનરલ સર્જરી, ગાયનેક વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, કાન નાક ગળાના વિભાગ, યુરોલોજીસ્ટ વિભાગ અને ડાયાલિસિસ વિભાગ અને general medical, laboratory, X-ray, sonography એવી ઘણી બધી સુવિધાઓ અદ્યતન અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ લોકોને.
ટૂંકમાં પ્રાથમિક સુવિધાની સાથે સાથે જે અત્યારે જે અમુક સ્પેશિયાલિસ્ટ સારવારની જરૂર હોય એ પણ ઉપલેટામાં ઉપલબ્ધ કરવા માગો છો તમે?
હા, અમારે સદભાવના મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ 60 બેડની હશે અને આજુબાજુના 7 તાલુકામાં આવી હોસ્પિટલ નથી. 60 બેડમાં બધું આવી જશે જનરલ લોકોની સેવા માટે.
સરકારી હોસ્પિટલમાં લાંબા સમય સુધી સેવા આપ્યા પછી તમે તમારી આ ખાનગી હોસ્પિટલમાં વ્યવસાયિકતા અને સેવાભાવનું સંતુલન કેવી રીતે જાળવશો? સામાન્ય દર્દીઓ માટે અહીં શું ખાસ છે?
સરકારી સેવામાં મેં ઘણા વર્ષો સેવા કરી અને સારી સેવા કરી. લોકો હજી મને કુતિયાણા અને ઉપલેટા વિસ્તારના લોકો મને હજી યાદ કરે છે. એટલે એમાં ગરીબ દર્દીઓ આવતા હોય, એની પાસે પૈસા ના હોય તો અમે અમારી હોસ્પિટલમાં ઓપીડી ચાર્જ 200 રૂપિયા જ રાખી છે અને જરૂર કોઈ ગરીબ દર્દી હશે તો અમે એનું ફી પણ માફ કરી દઈશું, કારણ કે અમારા ટ્રસ્ટી મંડળે નક્કી કર્યું છે કે ભાઈ, આપણે ધંધાકીય રીતે નહીં, સેવા ભાવના સાથે આપણે હોસ્પિટલ ચાલુ કરવાની છે.
બરોબર, એટલે ટૂંકમાં આ હોસ્પિટલ પાછળનો મેઇન કે ભાઈ આપણે પૈસા કમાઈ લેવા કે એવો નહીં, પણ ગરીબ દર્દીની સાથે સાથે આપણી કમાણી સાથે ગરીબ દર્દીઓને પણ લાભ મળે એ રીતનો તમારો ઉદ્દેશ છે ટૂંકમાં.
ના, હા, અમારો એવો જ ઉદ્દેશ છે.
હવે લોકો ઘણીવાર ડૉક્ટરો અને હોસ્પિટલો પર વિશ્વાસ મૂકવામાં ખસકાય છે. તમારી નવી હોસ્પિટલ લોકોને વિશ્વાસ અપાવવા માટે પારદર્શિતા કેવી રીતે જાળવશે?
અમારી સદભાવના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કંઈ ખોટા રિપોર્ટ નહીં થાય, ખોટી દવા લખવામાં નહીં આવે, દર્દીઓને સાચી સલાહ આપવામાં આવશે અને તેનો ડર દૂર કરવામાં આવશે.
ટૂંકમાં દર્દીને જે અમુક મનમાં ભય હોય કે ડૉક્ટર કે આ હોસ્પિટલમાં જવાથી અમે ખોટા ખર્ચા થશે, એનાથી તમે ટૂંકમાં બચાવશો એવું તો નક્કી ચોક્કસ જ છે એમ.
હા, નક્કી નક્કી.
ડૉક્ટર તરીકે તમે દર્દીઓને માત્ર દવા આપવાને બદલે તેમની જીવનશૈલીમાં ફેરફાર લાવવા માટે કેવી રીતે પ્રેરિત કરો છો?
અમે દર્દીઓને છે ને વ્યસન મુક્ત માટે પ્રેરિત કરશું. પછી દર્દીઓને બધે સગાવાલાને જણાવશું કે ભાઈ, તમે દીકરા દીકરીઓને ભણાવો, શિક્ષણ જ ત્રીજી આંખ છે, કરકસર કરી અને ભણાવો, એવી અમે સલાહ આપશું.
ઘણા લોકો નાની બીમારીઓ માટે પણ ગભરાઈ જાય છે, ત્યારે એક ડૉક્ટર તરીકે તમે લોકોને સામાન્ય રોગોનું પ્રાથમિક જ્ઞાન કેવી રીતે આપશો અને આવા ગભરાતા દર્દીઓ માટે તમે શું કહેશો?
સામાન્ય દર્દી, સામાન્ય બીમારીના દર્દીઓ ગભરાવાની જરૂર નથી. કાંઈ બીમારી હોય તો ડૉક્ટરની તમે સલાહ લ્યો, ડૉક્ટર કહે એમ એ પ્રમાણે દવા ખાઓ, એ પ્રમાણે તમે લાઈફસ્ટાઈલ ચેન્જ કરો તો તમને કંઈ જરૂર તમે હાજર થઈ જશો.
ટૂંકમાં દર્દીના મનમાં જે ભય હોય કે ભાઈ આ સામાન્ય બીમારી હોય છતાં એને કંઈક અલગ લાગતી હોય, એ ડર તમે એ તમારી રીતે સમજાવીને એ દર્દીને થોડાક વ્યવસ્થિત કરવાની પ્રેરણા આપશો એમ. હવે એક બાજુ તમારી નવી હોસ્પિટલ છે અને બીજી બાજુ તમે અનેક સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છો. આ બંનેને જોડીને ભવિષ્યમાં તમારી એવી કઈ મોટી યોજના છે જેનાથી સમાજના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને સીધો લાભ મળે?
હું ઘણી બધી સામાજિક સંસ્થાઓ જેમ કે માનવ સેવા ટ્રસ્ટ અનુસર ઉપલેટા, જીવ સાર્થક ગ્રુપ ઉપલેટા, ગિરનારી મંડળ જુનાગઢ, કૃષ્ણ સુદામા ગ્રુપ પોરબંદરમાં જોડાયેલો છું અને અમે અમારી હોસ્પિટલમાં પીએમજેવાયની યોજના લઈ આવશું અને તાત્કાલિક સારવાર વિભાગ, પછી કેશલેસ સુવિધા, એ બધી જુદી જુદી યોજનાઓ લઈ આવશું જેથી સામાન્ય માણસને ફાયદો થાય.
બરોબર. ટૂંકમાં અત્યારે જે સરકારી યોજના હોય છે ગરીબ દર્દીઓ માટે કે પછી એ પણ તમારી હોસ્પિટલમાં એને લાભ મળવાનો છે એનો.
10 લાખની. હા.
અંતે જે યુવાનો ડૉક્ટર બનવા માગે છે અથવા સમાજ સેવાના ક્ષેત્રમાં આવવા માગે છે તેમને તમે શું પ્રેરક સંદેશો આપશો?
નવા ભણતા ડૉક્ટરોનો પ્રેરક સંદેશો આપું છું કે આપણો જે વ્યવસાય છે એ સેવાનો છે. જો તમારે સેવા કરવી હોય તો જ ડૉક્ટર બનજો. ખોટી રીતે ખિસ્સા કાતરવા માટે ડૉક્ટર ના બનતા અને પરોપકાર જ સાચી સેવા છે એ મંત્ર ઉપર હાલજો.
બરોબર, તમે એકદમ ખરી વાત કરી, કારણ કે આજના જમાનામાં લગભગ મોટાભાગના ડૉક્ટરો પોતાના સેવાને બદલે મેવા કમાવાનું કામ કરે છે અને આવા ઘણા બધા અનુભવ થતા હોય છે. પણ તમારી જે ભાવના છે એ એકદમ નિસ્વાર્થ ભાવના છે, એ માટે પણ તમને ખરેખર અભિનંદનને પાત્ર છો. હવે આહિર સમાજના ડૉક્ટર તરીકે સમાજ માટે આરોગ્યના ક્ષેત્રમાં તમારો મુખ્ય લક્ષ્યાંક શું છે અને સમાજ ઉત્થાન પ્રત્યેની તમારી વિચારણા કેવી છે?
હું આહિર સમાજ અને અન્ય સમાજના યુવાનોને સંદેશ આપવા માગું છું કે તમે વ્યસનથી દૂર રહો, તમારા દીકરા દીકરીઓને ભણાવો, કરકસર કરીને પણ દીકરા દીકરીઓને ભણાવો, કારણ કે શિક્ષણ એ ત્રીજી આંખ છે. શિક્ષણ હશે તો તમે ગમે ત્યાં પાછા નહીં પડો.
બરોબર છે.
અને બીજા કુરિવાજો બંધ કરો અને સમૂહ લગ્નમાં જોડાવો. પછી પ્રી વેડિંગ છે, બધું જે ખર્ચા છે એ બધા છે ને ખોટા ખર્ચા તમે બંધ કરો અને એ શિક્ષણ માટે, એ પૈસા શિક્ષણ માટે અને સમાજ ઉત્થાન માટે વાપરવા જોઈએ.
બાબરીયા સાહેબ, આપના વ્યસ્ત સમયમાંથી સમય કાઢીને આપે જે રીતે તમારી કારકિર્દી, નવી હોસ્પિટલનું વિઝન અને સમાજ પ્રત્યેની તમારી સંવેદનશીલતા વિશે વાત કરી તે ખરેખર પ્રેરણાદાયક છે. આપે માત્ર સફળ ડૉક્ટર નહીં પણ એક જાગૃત સમાજ અગ્રણી અને સાચા સમાજ સેવક તરીકેની તમારી ભૂમિકાને સાર્થક કરી બતાવી છે. આપની નવી હોસ્પિટલ માત્ર ઇમારત નહીં પણ આપના સેવાભાવનું પ્રતીક બની રહે અને સમાજના દરેક વર્ગના દર્દીઓને ઉત્તમ સારવાર પૂરી પાડે એવી મારી અને સમગ્ર જનતાની શુભકામનાઓ. આપને આપના ભવિષ્યના તમામ કાર્યો માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપે અમને સમય આપ્યો તે બદલ આભાર.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.